નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બંને પક્ષે કુલ મળીને છ ઈસમોના નામજોગ અને અન્ય દસ જેટલા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધાયો. એક પણ એક પક્ષ દ્વારા જાતિ વિષયક અપશબ્દો બોલાયા હોવાની ફરિયાદ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખર્ચી ભિલવાડા ગામે ક્રિકેટ રમવાના મુદ્દે બે પક્ષો વચ્ચે થયેલ ઝઘડામાં બંને દ્વારા સામસામે ફરિયાદ પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. આ ઝઘડામાં એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થયો હોવાનું જાણવા મળ્યું હતું અને વિગતો મુજબ ખર્ચી ભીલવાડાના મેહુલ ધનસુખ પટેલે ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવી હતી કે સોળમીના રોજ રાતના પોણા બાર વાગ્યાના અરસામાં ગામનો જયદેવ પટેલ અને ઘરે આવેલ અને મેહુલને જગાડીને કહ્યું હતું કે હાર્દિકભાઈ ભગવાનભાઈ પટેલને ખર્ચી ભીલવાડાના અતુલ વસાવા, આકાશ વસાવા અને અરુણ વસાવા રોડ ઉપર માર મારીને તેમની સાથે ઝઘડો કરે છે. ત્યારબાદ મેહુલભાઈ ત્યાં ગયા હતા અને ત્યાં તો લોકો હાર્દિકભાઈને કહેતા હતા કે તે દિવસે અમે અમારી સાથે ક્રિકેટ રમવા બાબતે ઝઘડો તો કરતા હતા અને મેહુલભાઈ આ ઝઘડામાં વચ્ચે પડતા તે લોકો તેમને મારવા લાગ્યા હતા અને ઉપરાંત તે લોકો સાથે બીજા પણ દસથી બાર જેટલા ઇસમો આવ્યા હતા અને ઝઘડા દરમિયાન મેહુલભાઈને લાકડીનું સપાટું વાગતા તેઓ ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે અંકલેશ્વર લઈ જવાયા હતા. ઝઘડિયા પોલીસે મેહુલ પટેલ રહેઠાણ ખર્ચી ભીલવાડાની ફરિયાદ મુજબ આકાશ વસાવા, અરુણ વસાવા અને અતુલ વસાવા ત્રણેયને ગામ ખર્ચી ભીલવાડા, તાલુકા ઝઘડિયા તેમજ દસથી બાર જેટલા અન્ય અજાણ્યા ઈસમો સામે ગુનો નોંધ્યો હતો. જ્યારે સામા પક્ષે ખર્ચી ભીલવાડાના અંકિત કનુભાઈ વસાવાએ લખાવેલ ફરિયાદ મુજબ તારીખ સોળમીના રોજ રાતના અગિયાર વાગ્યાના સુમારે તેઓ કંપનીની નોકરી પરથી ચાલતા ચાલતા ઘરે આવ્યા હતા. ત્યારે ગામના મંદિર સામે રોડની બાજુમાં આવેલ બાકડા પર ગામના આકાશ વસાવા, અરુણ વસાવા, વિનોદ વસાવા, જિગ્નેશ વસાવા, અતુલ વસાવા તેમજ બીજા મિત્રો બેઠેલા હતા અને આ વખતે ગામના હાર્દિકભાઈ પટેલ અને મેહુલભાઈ પટેલ ત્યાં આવ્યા હતા અને કહેતા હતા કે બાકડા ઉપર તમે લોકોએ બેસવું નહીં, અંબાજી મંદિરની બાજુમાં મેદાનમાં રમવા આવવું નહીં. ત્યારે તે લોકોએ કહેલ કે આ સાર્વજનિક બાકડા છે તો અમે કેમ બેસી ના શકીએ? સાંભળીને મેહુલ પટેલે તેના હાથમાંથી પ્લાસ્ટિકની પાઇપનો સપાટો અરુણ વસાવાને મારી દીધેલ. તે લોકો ગાળો પણ બોલતા હતા. આ દરમિયાન અરુણ વસાવાએ પણ મેહુલ પાસેથી તેમની લાકડી ઝૂંટવીને તેના હાથ ઉપર સપાટો માર્યો હતો. Reporter Abdul Rauf Khatri, news seven India.